તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash and Vlogsમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમને થંબનેલ જોઈને તમને બધાને ખ્યાલ આવી જ ગયો છે કે આપણે આ કઈ જગ્યાએ આવ્યા છીએ. આપણે મિત્રો આવ્યા છીએ અલખધણી ગૌશાળા અને અલખધણી અલખધણી અન્નક્ષેત્ર પણ છે અને સાયન્સ કેન્દ્ર પણ છે. અને આપણે લોકેશનની વાત કરીએ તો તમે જોઈ શકો છો ગઢ કોટડી, બાબરા, અમરેલી જિલ્લો છે, તાલુકો બાબરા છે. અને આપણે અંદરની તરફ આપણે જવાનું છે મિત્રો, અને મુલાકાત લેવાની છે. અને તમને હું હજી એક વાત કહી દઉં કે અહીંયા પરમ પૂજ્ય શ્રી સંત કાળુબાપુ એનો આશ્રમ છે આ. અને તમે આ બાજુ આ બાજુ તમે જોઈ શકો છો ગોવિંદ ભગતનો રહ્યા તેનો આશ્રમ છે આ. એટલે કાળુ બાપુનો આશ્રમ છે, એટલે એની નીચે ગોવિંદ ભગત છે તેનો આશ્રમ છે. અને અહીં- અહીંથી આપણે જઈએ અંદર એટલે એક આ ગૌશાળા છે અને આની પછી એક હજી એક ગૌશાળા છે, તેની પણ આપણે મુલાકાત લેવાની છે. તો ચાલો મિત્રો, આપણે અંદરની તરફ જઈએ અને ગૌશાળા નિહાળીએ. મિત્રો, તમે જોઈ શકો છો શ્રી અલખધણી ગૌ સેવા શ્રી ગોવિંદ ભગત સાહેબ સ્ટંડી અને લસ્સી. અને આ તરફ આપણે અંદરની તરફ જવાનું છે, મુલાકાત લેવાની છે. અને આ સરસ મજાનો ગેટ છે, તો તમે નિહાળી શકો છો સરસ મજાનો ગેટ. આપણે અંદરની તરફ ધીમે ધીમે જઈ રહ્યા છીએ મિત્રો, જોઈ શકો છો. અને તમારે કોઈને લગ્ન પ્રસંગમાં કોઈને બેન્ડ બાજા બાંધવા હોય તો અથવા તમે આવે છે બેન્ડ બાજા પણ વગાડે છે અને આ બધો રૂપિયો આવે તે ગૌશાળામાં વપરાય છે, તે તમે જોઈ શકો છો. ઘણી બધી આ બાજુ ગૌશાળા છે, તેની પણ મુલાકાત લઈશું આપણે. પહેલાં આપણે અંદર જઈએ અને દર્શન કરી લઈએ. તો આપણે ધીમે ધીમે અંદરની તરફ જઈ ગયા છીએ. આ બાજુ તો સરસ મજાનું બોર્ડ મારવામાં આવ્યું છે, ઘણી ધૂળ મંડળ ગૌશાળા. અલખધણીનો ઓટલો અન્નક્ષેત્ર ચાલુ ચાલુ છે મિત્રો. તો આ સરસ મજાની જગ્યા છે. આપણે આ આ તરફ જશું, માહિતી લેશું. મિત્રો, આપણે અંદરની તરફ આવીએ એટલે તમે આ બધું જોઈ શકો છો, સરસ મજાની બેસવાની જગ્યા છે, સરસ મજાની બેસવાની જગ્યા છે. અને આપણે અંદરની તરફ જશું અને આપણે રસોડું છે તેની મુલાકાત લેવાની છે. તો આપણે આ આગળની તરફ આવીએ, જો આપણે આ બાજુ અંદર આવીએ એટલે આ બધું તમે જોઈ શકો છો અન્નપૂર્ણા ભંડાર, આ બાજુ અન્નપૂર્ણા ભંડાર છે, તેની પણ આપણે મુલાકાત લઈશું. ચાલો આપણે મિત્રો અંદર આ બાજુ.
તો આ આશ્રમનો તમે જોઈ શકો છો, આ અન્નપૂર્ણા ભંડાર છે, સરસ મજાનો. હવે આપણે આગળની તરફ જશું તે પણ. તો મિત્રો આપણે અંદરની તરફ આવીએ એટલે આ બધું તમે જોઈ શકો છો, આ બધું તમે સાઈઝ જોઈ શકો છો, કેટલી બધી સાઈઝ છે કે કોઈ બધા કોઈ આવે શ્રદ્ધાળુ એને પણ સાઈઝની પ્રસાદી પણ આપે. તો મિત્રો આપણે અંદરની તરફ આવીએ એટલે આ બધું તમે જોઈ શકો છો, આ બધું તમે સાઈઝ જોઈ શકો છો, કેટલી બધી સાઈઝ છે કે કોઈ બધા કોઈ આવે શ્રદ્ધાળુ એને પણ સાઈઝની પ્રસાદી પણ આપે છે. તો આપણે થોડીક માહિતી લેશું સાઈઝ વિશે, અમને થોડીક સાઈઝ વિશે માહિતી આપશો?
અમે શિયાળુ ને ચોમાસું અહીંથી જે આજુબાજુના ગામના બધા લોકો આવે અને બબે ત્રણ ત્રણ લીટર, વધુ હોય તો પાંચ લીટર છાશ આપીએ. ને ઉનાળાની અંદર અમે આખું બાર કેન્દ્ર છાશ કેન્દ્ર બનાવીએ છીએ કે ત્યાં સવારે દસથી સાંજના પાંચ વાગ્યા સુધી બધાને ઠંડી છાશ પીવડાવીએ.
સાઈઝ પાવશો પ્રસાદી તરીકે બધાને, ગમે મુસાફર આવે તેને સાઈઝ પાવશો,
હા, તો વરસાદ કોઈ પણ આખી લક્ઝરી ઊભી રહે, બસ ઊભી રહે છે, ઇકો બધા ઊભા રહે, બધા આવે છે, મજૂર વર્ગ બધા હોય, બધાને બધાને દસથી પાંચ સવારે.
બધા પ્રસાદનો લાભ ઉઠાવતા હોય છે. દસ થી પાંચ તમે જોઈ શકો છો આ બધામાં સાઈઝ છે સરસ મજાની.
અત્યારે જ આ એક દાદા ભરવા આવ્યા છે છાશ.
જો તમે અત્યારે દાદા જોવો, તમે દાદા અત્યારે સાઈઝ લેવા આવ્યા છે, એ રીતે આ રીતે ભરી લેશે, પાંચ લીટર સાઈઝ લીધી છે. તો મિત્રો હવે આપણે આ બાજુ ગૌશાળા છે તેની મુલાકાત લેવા જઈ રહ્યા છીએ. ચાલો મિત્રો આપણે અંદર જઈએ. જો નાની નાની વાસળીઓ છે, આપણે ત્યાં જવાનું છે, મુલાકાત લેવાની. લઈ લો મિત્રો, આપણે અંદર આવીએ એટલે અહીં બેન્ડ પાર્ટીની આ એક સરસ મજાની ગાડી છે, ત્યાં આપણે એની સંપૂર્ણ માહિતી લઈશું કે આ રીતે ગાડીનું શું છે અને કેવી રીતે ગૌશાળામાં પૈસા વપરાય છે તેની સંપૂર્ણ માહિતી લઈશું. તો ભગત, તમારું નામ શું છે?
કેતનભાઈ.
કેતનભાઈ. તો કેતનભાઈ, તમે આ આ ગાડી છે, તમે બેન્ડ પાર્ટી કેવી રીતે તમે આવો આપો છો?
એ અમે અગિયાર હજાર રૂપિયા બંધન લઈએ છીએ. માણસો બધા આવતા હોય વગાડવાળા, એ બધાના જે ચાર્જ થાય અગિયાર હજારની એબાઉટ અંદર થઈ જાય. પછી પૈસા ઉડે એ ગાઉના ઘાસચારામાં, નીણમાં, ઘાસચારામાં એના ભાગ પ્રમાણે પચીસ હજાર, પચાસ લાખ થાય, એ બધા ગાઉના ભાગમાં ટોટલી.
કે ગાઉના નીણમાં ને એમાં બધા નીણમાં થાય છે, એના ભાગ પ્રમાણે એ બધા ગાયો ગાયોમાં જ વપરાય છે બધા. અને અહીંયા તમારે અન્નક્ષેત્ર પણ છે, તેની સંપૂર્ણ માહિતી અમને આપશો?
અત્યારે અમે તો અત્યારે અંશે તો ઓપન જ છે, કોઈ પણ ગમે એટલા વાગે આવે અમે જમવા આપીએ જ છીએ. કોઈ એવું નહીં, ટાઈમિંગ નથી કે આ ટાઈમે આવવાનું.
ટાઈમિંગ નથી,
ગમે ત્યારે રાતે બાર વાગે આવે તોય આપવાનું, બપોરે આવે તો આપવાનું. હાઈવેની રોડ છે એટલે કઈ અગિયાર બાર વાગે ગીર્દી થાય એવું નહીં. ગમે ત્યારે આવે, બાર વાગે બે આવે, બે વાગે આવે, ચાર વાગે આવે, એની ટાઈમ આવે ત્યારે જમવાનું આપવાનું.
એટલે ગમે ચોવીસ કલાકમાં. હા,
બાય ચાન્સ કોઈ વાર એવો ઓટ ટાઈમ હોય તો એને લાડવા ગાંઠી આપી દેવાના. હાવ.
એટલે તમે આનું નામ અલખધણીનો ઓટલો આપવામાં આવ્યું છે.
હા,
અને તમે અહીં ગૌશાળા છે તેની વિશે થોડીક માહિતી.
ગૌશાળા અમારે અહીં આગળ જ છે, પીપળિયાની પાસે વીસ વીઘામાં ગૌશાળા છે, આઠસો ગાઉ છે.
આઠસો ગાઉ છે, વીસ વીઘામાં છે. તો અમને થોડુંક અમને ગૌશાળાની થોડીક મુલાકાત કરાવશો?
ચોક્કસ.
અને તમારું મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અલખધણી ગૌ સેવા કેન્દ્ર. તમે જોઈ શકો અન્નક્ષેત્ર ગોવિંદ ભગત અને ગોવિંદ ભગત છે અને સંજય ભગત છે. આપણી સાથે છે સંજય ભગત, તમને આપણી સાથે હતા એ સંજય ભગત હતા, ગોવિંદ ભગત હતા એ અત્યારે આપણે મુલાકાત તો નથી કરી, પણ અહીંયા ફોટો છે, તમે જોઈ શકો છો. અને આપણે અંદરની તરફ જવાનું છે અને આ છે મોટી જગ્યા, બીજી ગૌશાળા છે. એ જગ્યા ઓલી ગૌશાળા હતી તે નાની હતી, આ ગૌશાળા છે તે બીજી ગૌશાળા છે, મોટી જગ્યા. તો ચાલો મિત્રો, આપણે અંદરની તરફ જઈએ અને નિહાળીએ. મારામાં ચાલુ કર્યું. આ તરફ આપણે જોઈએ તો નાની મોટી ગાઉ ઘણી બધી છે અહીંયા, જોઈ શકો છો મિત્રો. તો બાળકો હજી દોડીને આવી રહ્યા છે બાપુ પાસે. તો હજી બાપુ બધાને પ્રેમથી બધાને પડીકા દઈ રહ્યા છે. જો તમે આગે આગેથી બધા બાળકો આવી રહ્યા છે. જો જો બાપુને ભારી જાય એટલે બધા બાળકો રાજી થઈ જાય છે. સામે દેખાય ત્યાં સરસ મજાનું ગોડાઉન છે, બહુ મોટું જબરું ગોડાઉન છે, તે પણ હું તમને બતાવવાનો છું. હવે મિત્રો, આપણે ધીમે ધીમે આગળની તરફ જઈ રહ્યા છીએ અને આ તમને આગળ દેખાતું હતું નીણનું ગોડાઉન છે, તે આપણે નિહાળવાનું છે. તો આ નીણનું ગોડાઉન છે, જુઓ તમે કેવડું મોટું નીણનું ગોડાઉન છે. જુઓ તમે કેટલું નીણ ભરેલું છે. જો આ પાલો છે ત્યાં, જો અહીંયા કને પહાડ એટલે પહાડ, મોટા મોટા પહાડ છે. જુઓ તમે, બહુ મોટું નીણનું ગોડાઉન છે. તો તમે જોઈ શકો છો, આજ આપણે ઊભા છીએ, તમે હેવી ગોડાઉન છે, તમે કહી શકો કે આ બહુ મોટું ગોડાઉન છે. આવડું મોટું મેં કોઈ દિવસ લગી ગોડાઉન નથી જોયું. અને આપણે ગોડાઉન વિશે સંપૂર્ણ માહિતી લઈશું. કે બાપુ, અમને થોડુંક આ ગોડાઉન વિશે થોડીક માહિતી આપશો?
અમે પાલાની સિઝન જ્યારે માંડવી આવી જાય ત્યારે પાલાની સિઝનની અંદર આખા બંને ગોડાઉન ભરી દઈએ, બંને ગોડાઉન એટલે એબાઉટ સમજી લો ને કે અઢીસો ત્રણસો ટ્રક માલ થાય.
હમ બંને ગોડાઉન અઢીસો ત્રણસો ટ્રક તમે જોઈ શકો છો, અઢીસો થી ત્રણસો પ્લસ ટ્રક છે આમાં.
હમ
એટલું બધું અહીંયા કને પાલો છે, તમે જોઈ શકો છો, બહુ જાજો પાલો છે. આપણે આમ કહી શકીએ કે આ પહાડ છે મોટો, એવી રીતે તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ આ ગૌશાળામાં આવી ગયા છીએ અને હવે બાપુ સાથે આપણે થોડીક વાતચીત કરશું, ગાયો વિશે થોડીક માહિતી માહિતી લઈશું. બાપુ, તમે કઈ કઈ ગાયો રાખો છો, થોડીક માહિતી આપશો અમને?
અમે તમામ જાતની ગાયો રાખે, નિરાધાર ગાયો હોય કે જેનું કોઈ ન હોય એ ગાયો અમે રાખીએ છીએ. દૂધની ગાવું નહીં અમારી પાસે. આઠસો આઠસો ગાવું પાખડી છે કે એક આચર હોય, બે આચર હોય, કોઈ ખરાબ હોય, માંદી હોય, એવી જ ગાવું બધી રાખીએ છીએ.
હમ એ જ ગાયો રાખો છો.
હા, ટોટલી. ને ઓલી ગૌશાળા જે દસ પંદર ગાવું છે એ દૂધની છે અમારી પાસે આઠસો ગાઉમાંથી, બાકી બધી ટોટલી પાખડી છે એકો એક.
હમ અને આપણે એની લોકેશનની વાત કરીએ તો આનું ક્યાંનું ઠેકાણું છે, આનું જગ્યા ક્યાં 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 આવેલી છે?
આપણે બાબરા રાજકોટ ભાવનગર રોડ ઉપર બાબરાની ચાર કિલોમીટર અંદર દેવાંગી હોટલની પછવાડે,
આ રોડ અત્યારે નીકળ્યો એ પીપરિયા પીપરિયા રોડ કહેવાય છે.
આ પીપળિયા પીપળિયા રોડ ઉપર. હમ
આ લોકેશન અહીંનું આ છે અને તમે જોઈ શકો છો ગૌશાળા. મિત્રો તમે આ બધું જોઈ શકો છો, ઘોડિયું પણ છે, ગાયું પણ છે, ઘોડિયું પણ છે. તો આપણે આ બાજુ પણ જશું. મોટા મોટા ત્રણ ચાર વંડા છે. અને જુઓ તમે એ બાપુ, આ કેટલા વીઘામાં હશે અંદાજે?
વીસ વીઘા.
વીસ વીઘા. તમે જોઈ શકો છો વીસ વીઘામાં આ ગૌશાળા છે.
હજી કામ ચાલુ છે, હજી તો હજી બે વર્ષ થયા, હજી ઘણું કામ બાકી છે, હજી દોઢ વર્ષ કામ ચાલશે.
એ દોઢ વર્ષ કામ ચાલશે.
કેમ કે આ બધું કરોડો રૂપિયા અંદર નાખવાના, જેમ દાન આવતું જાય એમ કામ આગળ વધતું જાય.
જેમ તમારે કોઈને દાન કરવું હોય તો પણ તમે દાન પણ કરી શકો છો. આપણે નીચે ક્યુઆર કોડ આવતો હોય છે, તેમાં પણ તમે દાન કરી શકો છો. મિત્રો અમે એક બાપુ પાસે આવ્યા હતા, અમને પરાણે બોટલ સાઈઝ આપી, દૂધ એટલું પાયું અને જમવાનો પરાણે આગ્રહ કરતા હતા કે તમે જમવા આપો, બેસી જાઓ, પ્રસાદ લઈને જાઓ ને જાઓ. પણ અમારે ઘર તો અહીંયા છે, અમારે દસ બાર કિલોમીટર જવાનું છે એટલે પ્રસાદ ન લેવી. કોઈ બહાર ગામના આવતા હોય અહીંથી ટૂરમાં ને એમ આવતા હોય તો તમે અવશ્ય અહીંયા એકવાર મુલાકાત લેજો. તમને અહીં પ્રસાદ લે અલગનો ઓટલો છે, તમને પ્રસાદ પણ લેવાશે, દૂધ સાઈઝ ને તમને બધું પાસે, તમને ખાલી તમે ખાલી પાણી માગશો તો તમને દૂધ પાસે, એવો બાપુનો ભાવ છે.
લચ્છી વાત.
લચ્છી હોતન પાસે તમે તમે એક વખત આવો, અવશ્ય મુલાકાત લ્યો, અમને તો બહુ મજા આવી. તો મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ચાલો મિત્રો, આવા નવા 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 વિડીયો સાથે મળતે રહો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ચાલો.